તાજેતરમાં કચ્છ, જખૌ તેમજ માંડવી બીચ દરિયા વિસ્તારમાંથી પણ મોટા પ્રમાણમાં ડ્રગ્સના પેકેટો મળી આવ્યા હોય ત્યારે સુરત શહેર નજીક આવેલા સુવાલી દરિયાકાંઠેથી પણ આ રીતે પ્રતિબંધિત ડ્રગ્સ મળી આવ્યું હોય, જેને કારણે અધિકારીઓની ટીમ તેમજ પોલીસ કર્મીઓની ટીમ દોડતી થઈ હતી. સુરત શહેર નજીક આવેલા સુવાલી દરિયાકાંઠેથી પણ આ રીતે પ્રતિબંધિત ડ્રગ્સ મળી આવ્યું હોય, જેથી એસઓજી ડીસીપી શ્રી રાજદીપસિંહ નકુમ તેમજ એસઓજીના અધિકારી શ્રી તથા કર્મચારીઓની ટીમ તેમજ મરીન ટાસ્ક ફોર્સ તથા સ્થાનિક હજીરા તથા મરીન પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી સુવાલી બીચ દરિયા કિનારે કાંઠા વિસ્તારમાં ડ્રોન કેમેરાથી તેમજ સ્નીફર ડોગ સ્ક્વોડની ટીમો સાથે રાખીને પ્રતિબંધિત ડ્રગ્સ તેમજ ઝાડી ઝાંખરામાં આવેલ આવારું જગ્યાઓ બાબતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ દરમિયાન કોઈ ગુનાહિત જણાઈ આવેલ નથી. તદુપરાંત સ્થાનિક રહીશો તેમજ માછીમારો સાથે સંવાદ કરી જેઓને સતર્ક રહેવા માટે તેમજ દરિયાકાંઠા વિસ્તારમાં જો કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ કે અનઆઇડેન્ટિફાઈ શંકાસ્પદ વ્યક્તિઓ જણાઈ આવે તો પોલીસમાં જાણ કરવા માટે માર્ગદર્શન પૂરું પાડી જરૂરી સૂચનાઓ આપવામાં આવી તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે.
જી સર, આજે કે કઈ રીતની ચેકિંગ હાથ ધરવામાં આવી?
હા, gujarat રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી કચ્છના દરિયા કિનારે જે રીતે ચરસ તથા કોકેનનો જથ્થો મળી આવેલ છે, તે અંતર્ગત એટીએસ દ્વારા પણ વારંવાર સૂચનાઓ આવતી હોય છે અને આ ઉપરાંત અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક આગમચેતીના ભાગરૂપે એક સર્ચ ઓપરેશન કરવાનું અમને સૂચના અને માર્ગદર્શન મળ્યું. તે મુજબ અમે એસઓજીની પૂરી ટીમ, લોકલ પોલીસની ટીમ તથા ડોગ સ્ક્વોડ તથા ડ્રોનથી આ જે સુવાલી બીચ છે એની આજુબાજુનો જે ઝાડી ઝાખરાનો વિસ્તાર છે ત્યાં સઘન ચેકિંગ અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
સર, સુવાલી બ્રિજ જ કે?
સુવાલી બીચ એટલા માટે કે અગાઉ અહીંયા સુવાલી બીચથી આપણે અફઘાની ચરસનો જથ્થો મળી આવેલ છે અને એ બાબતે આપણે કાયદેસરની કાર્યવાહી પણ કરેલ છે. તો એક વખત જ્યાં જથ્થો મળી આવેલ છે તો એ જ બીચ ઉપર ફરીથી, એટલા માટે કે ફરીથી કોઈ આવો પદાર્થ કે અહીંયા કંઈ છે નહીં ને એટલા માટે. અને આ ઉપરાંત જે ફિશરમેન વોચર્સ ગ્રુપ છે તેને પણ એક્ટિવેટ કરવામાં આવેલા છે કે એ લોકોને પણ કંઈ આવી માહિતી મળે તો એ અમને જાણ કરી શકે.
આવાવાળા દિવસોમાં જે ગણપતિ બી આવી છે, શું કહેશો સર તમે કે અહીંયા સુવાલી બીચ ઉપર કંઈ નશો બી કરે છે આ લોકો?
ગણપતિનો હમણાં કાર્યક્રમ આવી રહ્યો છે તો એ બાબતની તો જે કાર્યવાહી છે એ અલગથી થઈ જ રહી છે, પરંતુ જે નો ડ્રગ્સ ઇન સુરત સિટીનો આપણો જે અભિગમ છે, જે આપણા માન્ય ગૃહમંત્રી સાહેબે આપણને આપેલો છે, તો એ અંતર્ગત આ બાબતે અમે સઘન ચેકિંગ અમારું ચાલુ જ રહે છે અને એના ભાગરૂપે જ આ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
Yagnesh Patel, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.